ચોમાસુ સિઝનમાં બનાસકાંઠામાં હજુ પણ વરસાદની ઘટ જોવા મળી રહી છે અને જેના કારણે અનેક તળાવો ખાલીખમ છે. ત્યારે સિંચાઈના પાણીને લઈને ખેડૂતોને ચિંતા સતાવી રહી છે. સરકાર દ્વારા તળાવો ઊંડા બનાવવાની કામગીરી હાથ ધરાઈ હતી અને જિલ્લામાં અનેક તળાવો ઊંડા કરવામાં તો આવ્યા છે, પરંતુ આ વરસાદમાં પણ તળાવ ભરાયા નથી. છસો એકર જગ્યામાં આવેલા કરમાવદ તળાવમાં હાલ સામાન્ય પાણી આવ્યું છે, જેના કારણે આગામી સમયમાં પાણીની મુશ્કેલી સર્જાય તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. ત્યારે પાઇપલાઇન દ્વારા તળાવો ભરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
સિઝન આવી છે, પણ હજી સુધી જે અમુક તાલુકાનું કહે કે બનાસકાંઠામાં વરસાદ વધુ પડતો છે, પણ અહીંની ભૌગોલિક પરિસ્થિતિ ખેડૂતો આધાર માટે પાણી આધારિત છે, પશુપાલન ધંધો, પણ વરસાદની સરેરાશ અમુક તાલુકો કરતા અહીંયા અમારે તો હજી વરસાદ સરેરાશ છે નહીં. જો સરકારની યોજના પ્રમાણે કરમાવાદમાં જે પાઇપલાઇન નાખીને પાણી નાખવાની જો યોજના સંપૂર્ણપણે તૈયારી નહીં થાય અને સરકાર વેળાસર નહીં નાખે તો આવતા ઉનાળાના સમયમાં પાણી માટેની બહુ પણ વિકટ સમસ્યા સર્જાય એ યથાર્થ છે. હાલના સમય કરમાવાદમાં નહીવત કહેવાય પાણી, કે એની વિસ્તારની દ્રષ્ટિ બે ટકા પણ પાણી ના કહેવાય, બરોબર. અને આજુબાજુના વિસ્તાર જોતો તો પાણીના તે તળમાં નીચે દર પ્રતિ નીચે જતા જાય છે. એટલે સરકાર જો સત્વરે નહીં વિચારે તો આ માટે બહુ વિકટ પરિસ્થિતિ સર્જાઈ શકે છે.
વરસાદનું પ્રમાણ બહુ નહિવત હોય તો કરમાવત તળાવમાં પાણી નજીવું આવ્યું છે, દસ ટકા જેવું, અને આ પાણી જો નહીં ભરાય તો ઉનાળામાં આજુબાજુના ગામોમાં પાણીના તળનો પ્રશ્ન તો રહેવાનો જ છે. એટલે સરકારશ્રી દ્વારા જો વહેલામાં વહેલી તકે પાણી નાખવામાં આવે તો પાણીનું સમસ્યાનું નિરાકરણ થાય.
એટલે આ વખતે ચોમાસાની સિઝનમાં અમારા બનાસકાંઠા જિલ્લામાં વરસાદ ઓછો થયો છે અને એમાં જલોત્રાનું જે કરમાવત તળાવ રહ્યું એ મોટામાં મોટું તળાવ છે બનાસકાંઠા જિલ્લાનું, અને એમાં પાણીની આવક કોઈ થઈ નહીં. વરસાદ એકદમ સામાન્ય છે, થોડું થોડું પાણી છે એ પણ ચાર પાંચ દિવસમાં સુકાઈ જશે. અને અત્યારે ફુવારા રહ્યા એ પણ પચીસ ત્રીસ ચાલે છે, જે ઉનાળામાં તો લગભગ ઓછા થઈને દસ પાંચ દસ ઉપર આવી જશે. એટલે આવતા ઉનાળામાં ખેતી કરવી મુશ્કેલ થઈ જશે. જો કરમાવત તળાવને પાણીથી ભરવામાં નહીં આવે તો ખેડૂતો માટે ખૂબ જ કપરી પરિસ્થિતિ આવશે, ખેતી કરવી મુશ્કેલ બની જશે. અને અમારી એક જ માગણી છે સરકાર પાસે કે અપેક્ષા છે કે પાણી જલ્દીથી નાખવામાં આવે કરમાવત તળાવની અંદર અને એને ખેડૂતોને મદદરૂપ થવા.
મારે રાજ્ય સરકારને જણાવવાનું કે જે કરમાવદ છે એ કરમાવદ જે તળાવ છે એ ત્રણસો છસો એકરનું છે અને એમાં આજુબાજુ પિસ્તાળીસ ગામો આવેલા છે. જો આ તળાવ સત્વરે પાઇપલાઇન દ્વારા ભરાય તો આજુબાજુના પિસ્તાળીસ ગામને મોટામાં મોટો લાભ થાય એવું છે, અને જો ન ભરાય તો વિકટ પરિસ્થિતિનું નિર્માણ થાય એમ આવતા સમયની અંદર લાગે છે. એટલે મારે સરકારને ખાસ વિનંતી કે સત્વરે આ પાઇપલાઇનનું કામ પૂરું કરી અને ભરાવવું જોઈએ.